જે આપણે જડ અને ચેતન જોઈ રહ્યા છે, જે આપણે દ્રષ્ટિમાં જોઈ રહ્યા છે. તમે વિચાર કરો કે આ ખુરશી, તો ખુરશી ભલે જડ છે, પણ છે તો એ ભગવાનનું જ એક સ્વરૂપ, ભગવાન દ્વારા જ ઉત્પન્ન કરવામાં આવેલું એક આ જડ સ્વરૂપ છે. હા, જે આ માઇક છે હું બોલી રહી છું એ પણ ભગવાનનું સ્વરૂપ છે. તમે છો એ પણ ભગવાનનું સ્વરૂપ છે, હું પણ છું ભગવાનનું સ્વરૂપ છે. અને એટલે જ અમારા અવધૂત પરિવારમાં કહેવામાં આવે છે પરસ્પર દેવો ભવ. હા, પરસ્પર દેવો ભવ એટલે તમારામાં પણ ભગવાન, મારામાં પણ ભગવાન. ક્યાંય ભગવાન વગરની સૃષ્ટિ છે જ નહીં. અને આમ અહીંયા ભગવાન નારાયણના વિરાટ સ્વરૂપમાંથી બધા જ ભગવાનના દર્શન થયા છે અને એમાંથી જ બધા અવતાર કરવામાં આવ્યા છે. અહીંયા બતાવવામાં આવ્યું છે મનુષ્યની યોની પણ સૃષ્ટિ જે બની છે ને એ બધી જ ભગવાનમાંથી ઉત્પન્ન થઈ છે. અહીંયા પહેલા અવતારના દર્શન કરજો. અહીંયા આંખ બંધ કરીને સનતકુમારોનો પહેલો અવતાર બતાવવામાં આવ્યો છે. સનક, સુનંદન, સનાતન અને સનતકુમાર આ અખંડ બ્રહ્મચર્ય ધારણ કરનાર મુનિઓ છે. અને આ ચારેય કુમારો કાયમ માટે કુમાર અવસ્થામાં છે અને અહીંયા સનતકુમારોના નામે પ્રગટ થયા છે. બોલીએ સનતકુમાર ભગવાન કી જય. અહીંયા બીજા વરાહ સ્વરૂપ ભગવાનને ધારણ કર્યું છે, એમનો અવતાર થયો છે. વરાહ સ્વરૂપ જ્યારે ધારણ કર્યું છે ત્યારે પૃથ્વી આવીને ભગવાનને પ્રાર્થના કરી છે કે પ્રભુ, આ દૈત્યો દ્વારા હું પીડાઈ રહી છું, મારો ઉદ્ધાર કરો. પૃથ્વીને રસાતળમાં સંતાડવામાં આવી છે હિરણ્ય કશ્ય દ્વારા અને હિરણ્યાક્ષ દ્વારા. અને ત્યારે હિરણ્યાક્ષ દ્વારા જ્યારે પૃથ્વીને રસાતળમાં સંતાડવામાં આવી છે ત્યારે ભગવાન વરાહ સ્વરૂપ લઈને આવ્યા છે. પોતાની બે દાઢો ઉપર પૃથ્વીને ધારણ કરી છે અને ભગવાને આવીને પૃથ્વીને જળની ઉપર સ્થાપિત કરી છે. અને આમ આપણી પૃથ્વીનું સ્થાપન થયું છે. બોલે વરાહ ભગવાન કી જય. ભગવાન વરાહ રૂપે હિરણ્યાક્ષનો વધ કર્યો છે. આ બે ભાઈઓ છે હિરણ્યાક્ષ ને હિરણ્યકશ્યપુ, એની આગળ કથા આવશે પ્રહલાદજીના પિતા તરીકે, તે આપણે શ્રવણ કરીશું. અહીંયા નારદજી તરીકે ત્રીજા અવતારમાં ઋષિઓની સૃષ્ટિમાં દેવર્ષિ નારદ રૂપે ભગવાન જન્મ્યા છે. અને કર્મથી કર્મ બંધન વડે કેવી રીતે મુક્તિ મળે તે માટે નારદ પંચરાત્ર નામનો ગ્રંથ ભગવાને લખ્યો છે. બોલે નારદ મુનિ ભગવાન કી જય. ધર્મના પત્ની મૂર્તિથી નર અને નારાયણ રૂપે ભગવાને અહીંયા જન્મ લીધો છે. એમણે કઠણ તપસ્યા કરી છે અને આ રીતે ભગવાન નર નારાયણના ચરણોમાં પ્રણામ કરીએ. બોલે નર નારાયણ ભગવાન
કી જય.
પાંચમા અહીંયા કપિલ મુનિની વાત કરવામાં આવી છે. કપિલ મુનિનો અવતાર થયો છે. ભગવાન સાંખ્યશાસ્ત્રની એમણે રચના કરી છે, ઉપદેશ કર્યો છે. દેવહૂતિ અને કદર્મ મુનિની વાત છે. કદર્મ મુનિએ યુગો સુધી પોતે તપ કર્યું છે અને કીધું છે પ્રભુને કે મને મારા લાયક પત્ની મળે, અને ભગવાને એ પ્રમાણે દેવહૂતિ એમને પત્ની તરીકે આપ્યા છે. 9 પુત્રીઓ થઈ છે ભગવાનને, આ કદર્મ મુનિને. અને 9 પુત્રી પછી જ્યારે કદર્મ મુનિએ એવું કીધું છે કે હવે હું મારો સંન્યાસ આશ્રમ ધારણ કરીશ, વાનપ્રસ્થ આશ્રમથી સંન્યાસમાં જઈશ, ત્યારે મા દેવહૂતિએ કીધું છે કે મને એક દીકરો આપો અને દીકરાના આધારે હું જીવી જાઉં એવી વ્યવસ્થા હોવી જોઈએ. અને એટલા માટે ભગવાન દેવહૂતિને ખોળે કપિલ મુનિના સ્વરૂપે ભગવાને જન્મ લીધો છે. બોલીએ કપિલ મુનિ ભગવાન કી જય.
કી જય.
આ કપિલ મુનિ એ છે કે જેમણે પોતાની માતા દેવહૂતિને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ આપ્યો છે, એમણે સમજણ પાડી છે માને તત્વજ્ઞાનનો, અને આમ દીકરા દ્વારા માને ઉપદેશ આપવામાં આવ્યો છે. આપણા સનાતન ધર્મમાં આ થઈ શકે છે. હા, કે બાળકો કહેવાય ને કે મા કરતાં એના બાળકો વધારે ચડિયાતા હોઈ શકે, અને એ અહીંયા બતાવવામાં આવ્યું છે કે કપિલ મુનિએ પોતાની માતાને ઉપદેશ આપ્યો છે. 9 દીકરીઓ છે અને એમણે કપિલ મુનિએ જ્યારે આ માતાને ઉપદેશ કર્યો છે અને એ એક બિંદુ સરોવર નામનું, આપણું ગુજરાતમાં એક બિંદુ સરોવર નામનું યાત્રાધામ છે, જ્યાં મા દેવહૂતિએ સ્નાન કર્યું હતું ને ત્યાં ફરીથી નવ યૌવના બન્યા હતા મા. એ જગ્યા પર આપણે આપણા માતૃઓનું શ્રાદ્ધ કરીએ છીએ જ્યારે માતૃ શ્રાદ્ધ, ત્યારે જો આપણે બિંદુ સરોવરમાં આ શ્રાદ્ધ કરીએ તો માતારામ જે આપણા પરિવારમાં ગયા હોય એ બધાને ગતિ મળે છે. અહીંયા એ વાત કરવામાં આવી છે. એટલે કપિલ મુનિના ચરણોમાં પ્રણામ કરીએ. એ પછી દત્તાત્રેય ભગવાનનો જન્મ અવતાર બતાવ્યો છે. બોલીએ દત્તાત્રેય ભગવાન કી
જય.
અહીંયા દત્તાત્રેય એટલે અત્રિ અને અનસુયાના ખોળે ભગવાન દત્તાત્રેયે જન્મ લીધો છે. અલર્ક અને પ્રહલાદને બ્રહ્મ જ્ઞાનનો ઉપદેશ આપ્યો છે. એવા ભગવાન દત્તાત્રેય કે જેમનાથી અવધૂત પરિવાર નામે એક બીજો આપણો ધર્મ બહાર છે, અને એ ધર્મમાં ઘણા મોટા મોટા ઋષિઓ થઈ ગયા, મુનિઓ થઈ ગયા છે આપણી સૃષ્ટિમાં. એવા દત્ત ભગવાનના ચરણોમાં પ્રણામ કરીને આગળ વધીએ છીએ. અહીંયા યજ્ઞ એ સાતમા ભગવાન છે કે જેમણે અવતાર લીધો છે. રુચિ પ્રજાપતિના પત્ની આકૃતિથી તેમના પુત્ર યામ અને આ યજ્ઞના અવતાર થયો છે. બોલે યજ્ઞદેવ મહારાજ કી.
રાજ કી જય.
આગળ ઋષભદેવનો જન્મ છે.
ઋષભદેવની કથા આગળ આવશે, આપણે એમાં સાંભળીશું કે રાજા નાભીના પત્ની મેરુદેવીથી પરમહંસોનો માર્ગ બતાવ્યો, જે બધા આશ્રમો માટે વંદનીય છે, એવા ઋષભદેવ કે જેમના દ્વારા જૈન ધર્મની સ્થાપના આગળ જતા થઈ. આ બધી ગૂઢ વાતો મહાશિવ પુરાણમાં આપવામાં આવી છે અને એમાં બતાવવામાં આવ્યું છે કે ઋષભદેવ દ્વારા જૈન ધર્મનું સ્થાપન થયું હતું. આપણે ઋષભદેવના ચરણોમાં પ્રણામ કરીને આગળ વધી રહ્યા છે. નવમો અવતાર છે પૃથુ મહારાજનો. ઋષિઓની પ્રાર્થનાથી પૃથુ રૂપે પૃથ્વીમાંથી ઔષધિઓનું દોહન કર્યું હતું અને આપણા સર્વને ઔષધિઓ આપી છે, એવા પૃથુ મહારાજના ચરણોમાં વંદન કરીને આપણે આગળ વધી રહ્યા છે. દસમો અવતાર છે મત્સ્ય અવતાર. ચાક્ષુષ મન્વંતરના અંતે જ્યારે બધું જ ડૂબી ગયું રહ્યું હતું ત્યારે પ્રભુ પૃથ્વીરૂપી નૌકા રૂપમાં પૃથુ મહારાજને બેસાડીને, પ્રિયવ્રત મહારાજને બેસાડીને આગલા મન્વંતરમાં મનુનું રક્ષણ કરીને, ઔષધિઓનું રક્ષણ કરીને લાવ્યા હતા. એવા મત્સ્ય ભગવાનને આપણે દર્શન કરી રહ્યા છે. બોલે મત્સ્ય રૂપી ભગવાનની
કી જય.
અહીંયા 11મો અવતાર છે કચ્છપ અવતાર. આપણે બધા જ દર્શન કરીએ છીએ કે ભગવાનના મંદિરમાં આગળ કાચબો હોય છે અને એ ભગવાનનો અવતાર આપણે જ્યારે મંથનની આ કથા સાંભળીશું ને સમુદ્ર મંથનની, ત્યારે એમનું કામ બતાવશે. ભગવાને વલોણું કાચબાના સ્વરૂપ લઈને પછી વલોણું ટેકવ્યું હતું ભગવાને. એ રીતે અહીંયા કચ્છપ અવતાર છે. મંદરાચળને પીઠ પર ધારણ કર્યો હતો. દેવોને દાનવોએ વાસુકીનું નેતૃ બનાવીને સમુદ્ર મંથન કર્યું હતું અને મંદરાચલ પર્વત ભગવાને પોતાની પીઠ ઉપર કાચબાના રૂપ ધારણ કરીને મૂક્યું હતું, એ વાત કરી છે અહીંયા. એટલે કચ્છપ મહારાજની જય હો. ધન્વંતરી અવતાર 12મો છે. સમુદ્ર મંથનમાંથી અમૃતનું કળશ લઈને ભગવાન છેલ્લે બહાર આવ્યા હતા. એ ધન્વંતરી ભગવાનની અહીંયા વાત કરવામાં આવી છે. કહેવાય છે કે ભગવાન જ્યારે સમુદ્ર મંથન કર્યું દેવો અને દાનવોએ, ત્યારે પહેલાં વિષ હળાહળ આવ્યું હતું બહાર અને એ વિષનું પાન કરવા માટે ભોળાનાથ આવ્યા હતા. અને ભોળાનાથ જો વિષનું પાન ન કરી જતે ને તો કદાચ આજે આપણે આ પૃથ્વી પર જીવતા હોતે નહીં. એ વિષના થોડાક છાંટા પૃથ્વી પર પડ્યા, એમાંથી જ આપણે આજે સર્પ અને આ બધા વીછી ને એ બધી જે પ્રજાતિ જોઈએ છે ને ઝેરીલી, એ પ્રજાતિ આજે આપણે સમુદ્ર મંથન કરતા ઝેર નીકળ્યું હતું, ભોળાનાથે પીધું હતું, પીતા પીતા એકાદ બે છાંટા પડ્યા હતા, એમાંથી આ ઝેરીલી સૃષ્ટિ ઉત્પન્ન થઈ છે. હા, હવે તમે વિચાર કરો કે જો વધારે પડ્યા હોતે છાંટા તો શું થતે આપણા બધાનું. હા, અહીંયા ભગવાન ધન્વંતરીના ચરણોમાં પ્રણામ કરીને આગળ વધીએ છીએ. 13માં છે મોહિની રૂપ, એટલે જ્યારે અમૃત નીકળ્યું હતું ત્યારે નારાયણે પોતે ભગવાન કૃષ્ણએ જ મોહિની સ્વરૂપ ધારણ કર્યું હતું અને ભગવાને બધા દેવોને અમૃત પાયું હતું અને દૈત્યોને રહેવા દીધા હતા. હા, અને આગળ યુદ્ધ થયું હતું દેવોને દૈત્યોનું, એના કારણે એવા દૈત્યોને મોહિત કરીને દેવોને અમૃત પાનારા મોહિની સ્વરૂપ ભગવાન.